ભરૂચ જિલ્લામાં ભાજપ સંગઠનની રચનાને લઈ અસંતોષ જોવા મળી રહ્યો છે. સક્રિય કાર્યકરો અને જાતિ જ્ઞાતિ સમીકરણોની અવગણના અંગે આક્ષેપ થયા છે. ભરૂચ જિલ્લાના ભાજપ સંગઠનમાં નવા હોદ્દેદારોની નિમણૂકને લઈને ભારે નારાજગીના સૂર ઉઠ્યા છે. ખાસ કરીને વાલિયા તાલુકાના અનેક જૂના અને સક્રિય કાર્યકરોની સંગઠનમાં અવગણના કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સૌથી વધુ નારાજ કાર્યકરો ભરૂચ જિલ્લાના ભાજપ કાર્યાલયે પહોંચ્યા હતા અને આ વિવાદ અંગે પ્રમુખ સાથે ચર્ચા કરી હતી. કાર્યકરોનો આક્ષેપ છે કે નવી રચનામાં જાતિ અને જ્ઞાતિના સમીકરણોનું પણ ધ્યાન ન રાખવામાં આવ્યું.
વાલિયાના લોકો આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા, ત્યાંના સ્થાનિક લોકો અને આજુબાજુના ગામના. એટલે એમની એવી માંગ છે કે મહામંત્રી પણ બંને આદિવાસી સમાજના હોવા જોઈએ. આપણાને એવું છે કે ભાઈ, બધાને સામાજિક સમરસતાની રીતે અને અલગ અલગ વખતે અલગ અલગ લોકોને તક મળે અને આપણી સાથેના છે, જે પાર્ટી માટે કામ કરતા હોય, આવા લોકોને આપણે લેવા અને એ રીતે જે કંઈ પણ છે તે પાર્ટીનો નિર્ણય છે.
તો તમારા તરફથી શું અમને હાલમાં બાંયધરી આપવામાં આવી?
આ લોકોને કીધું છે કે કંઈક આવનારા દિવસોમાં પોઝિટિવ જે કંઈ હશે, બધાને સંતોષ થાય એ રીતના કામગીરી, જે કંઈ અસંતોષ થયો હશે, દૂર કરવામાં આવશે.
જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ સમગ્ર મુદ્દે હૈયાવરાળ ઠાલવીને કહ્યું હતું કે સંગઠનની રચના પહેલા ધારાસભ્ય, સાંસદ અને મંડળ પ્રમુખો સાથે બેઠક કરીને એકમત સાધવાનો પ્રયાસ થયો હતો, પરંતુ બેઠક યોજી શકાય નહીં, જેના કારણે કાર્યકરોની નારાજગી સામે આવી છે, જેને હલ કરવા પ્રયત્ન કરાઈ રહ્યા છે. ભવિષ્યમાં નારાજ કાર્યકરોના મુદ્દાઓને ધ્યાને લઈ સમાધાન લાવવામાં આવશે તેવા સંકેત પણ મળ્યા છે.
આજરોજ અમે જિલ્લા પ્રમુખ સાહેબને મળવા આવ્યા હતા. 3 દિવસ પહેલાં જે સંગઠનની જે નામ બહાર પાડવામાં આવ્યા છે, એમાં આદિવાસી સમાજને સાઈડ પર કરીને જે દરબાર સમાજ માટે જે મહામંત્રીમાં નામ આપવામાં આવ્યું છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. જેને તાલુકામાં કેટલા બૂથ છે એ બી ખબર નથી. બીટીપી માટે આવેલા લોકોને જે સ્ટેન્ડ આપવામાં આવે છે એનો અમે વિરોધ કરીએ છીએ. જે બાબતમાં અત્યારે અમે પ્રમુખ સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે.
બસ અમારી એક જ માંગણી છે કે મહામંત્રી આદિવાસી હોવો જોઈએ ને અમારી વસ્તી તો 95% છે ને 5%, પણ કહેવાનો મતલબ અમારો એક જ છે કે પાર્ટીમાં બે આદિવાસી મહામંત્રી હોવા જોઈએ. બસ પ્રમુખ સાહેબને બી અમારી એ જ છે માંગણી. હા.